નમસ્કાર ખેડૂત મિત્રો, હું Vishvas Agro Agency Dhudabhai મારું નામ. આમ ઘણા બધા ખેડૂતોની અમારે યુટ્યુબની ચેનલમાં કોમેન્ટ આવે છે કે ધુડાભાઈ તમે અજીત વિશે માહિતી આપો, અજીત વિશે માહિતી આપો, કે તમે જે દસથી બાર વર્ષ કંપનીમાં નોકરી કરી છે તો એ કંપનીઓની વેરાયટી વિશે માહિતી આપો. તો બીજા ઘણા બધા વિડીયોમાં અલગ અલગ ભાઈ અજીત પાંચ, એકસો પંચાવન, અગિયાર પંચાવન અલગ અલગ વેરાયટી વિશેની માહિતી છે. તો આજે આપણે એવી એવા બિયારણ વિશે માહિતી આપવાની છે જે નવા છે અને બે ત્રણ વર્ષમાં જે ખૂબ જ લોકપ્રિય થયા છે એ બિયારણ વિશે માહિતી આપવાની છે. તો એ બિયારણમાં સર્વપ્રથમ આવે છે અજીતનું એકસો અગિયાર. તો એકસો અગિયાર એટલે કે ત્રણ એકા, કે હુકમના ત્રણ એકા ગણી શકાય. એ વેરાયટીની ખાસિયત વિશે વાત કરીએ તો એ એકદમ ઊંડું મૂળ છે અને એકદમ ઊભો છોડો હાલે છે અને પિયત અને બિન પિયત બંનેમાં એ વાપરી શકાય છે અને ફાલ આવવાની ક્ષમતા ખૂબ જ સરસ છે અને છોડની ઊંચાઈ પણ સારામાં સારી થાય છે. હળવી અને મધ્યમ બંને જમીનમાં એ વેરાયટી સારામાં સારી ચાલે છે અને ઘણા બધા એરિયામાં એકસો અગિયારની ડિમાન્ડ સારામાં સારી છે. અત્યારે હાલમાં જોવા જઈએ તો એકસો અગિયારના પેકેટ પણ મળતા નથી, એટલે ખેડૂતો કહે છે કે ધુડાભાઈ એકસો અગિયાર આપો, એકસો અગિયાર આપો, એટલે એકસો અગિયારની ડિમાન્ડ ઘણી બધી સારામાં સારી છે. તો એકસો અગિયાર પિયત અને બિન પિયતમાં ચાલે છે અને ઉતાવળું પણ ગણાય છે, એટલે વેરાયટી એ સારામાં સારી છે. સર્વ ખેડૂત મિત્રો બે વર્ષથી જે વાપરે છે અને ઘણી બધી ડિમાન્ડ એની થયેલી છે. ત્યારબાદ આપણે વાત કરીએ છીએ અજીત અગિયાર પંચાવન. જે અજીતની જે વેરાયટી આવે છે અગિયાર પંચાવન, અગિયાર પંચાવન વિશે વાત કરીએ તો એક તો ખૂબ જ ઊંડું મૂળ છે. આ ઉપરાંત છોડમાં ઝીંડવા એકદમ લચકા મોટે બેસે છે, લચકા મોટે ઝીંડવા બેસે છે અને રોગ જીવાત ખૂબ જ ઓછો લાગે છે, એટલે કે થ્રીપ સામે સારામાં સારી રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. એટલે સૌથી ઓછામાં ઓછી થ્રીપ્સ આ અગિયાર પંચાવનમાં લાગે છે. થોડી ઘણી વ્હાઇટ ફ્લાયનો એટેક રહેશે પણ અગિયાર પંચાવનમાં થ્રીપ્સનો એટેક રહેતો નથી. એટલે એકદમ ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન આ અજીત અગિયાર પંચાવનમાં મળે છે. અને ઝીંડવા પણ તમે ફોટામાં જોઈ શકો છો કે એકદમ લચકા મોટે બેસે છે અને મધ્યમથી ઊંચો છોડવો થાય છે અને આડું ફાલે છે. એક એકસો અગિયાર જેમ ઊભું થતું નથી, આડું ફાલે છે, એટલે કે ભાંગવાના કોઈ પણ પ્રકારના પ્રશ્ન રહેતા નથી અને મધ્યમ ઊંચાઈ હોવાના કારણે ખેડૂતને કામ કરવામાં પણ સરળ રહેશે અને આડો ફાલતો હોવાના કારણે અને વીણાટ ખૂબ સારો હોવાના કારણે મજૂરોની પ્રથમ પસંદગી અજીત અગિયાર પંચાવન છે. અને અગિયાર પંચાવનમાં સૌથી ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મળી મેળવી શકાય છે. ઝીંડું એકદમ લસકા મોટે બેસે છે અને ઊંડું મૂળ હોવાના કારણે ખેડૂતોના સુકારો પણ ઓછો આવે છે. ત્યારબાદ એક હમણાં નવી આવેલી વેરાયટી છે અજીત વન ડબલ સેવન એટલે એકસો સત્યોતેર.
એકસો સત્યોતેર બીજી ટુ એકસો સત્યોતેર બીજી ટુ વિશે વાત કરીએ તો કંપનીનો જે સિમ્બોલ છે કે આમ કે ઝીંડવું સૌથી મોટું છે, કે મોટા મોટા ઝીંડવાવાળી આ વેરાયટી છે અને ભૂરા નરવાળું છે. મોટા ઝીંડવામાં તમે જોઈ શકો તો રોગ જીવાતના પ્રશ્નો રહેતા હોય છે, પણ જો તમે અજીત એકસો સત્યોતેરનું વાવેતર કરો તો મોટું ઝીંડવું અને રોગ ઓછો લાગે કે જીવાત ઓછી લાગે, એટલે રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી જાત કંપનીએ બનાવી છે અને ભૂરા નરવાળું છે, એટલે દવાનો છંટકાવ પણ ખૂબ જ ઓછો કરવો જોઈએ કરવો પડે છે. અને વત્તા આનું મૂળ બધી જ વેરાયટી કરતાં એકદમ ઊંડું છે, એટલે સુકારા સામે પ્રતિકારક છે અને ઓછા ખર્ચે તમારે વધારે ઉત્પાદન લેવું હોય અને આ સાતથી આઠ ગ્રામનું મોટું ઝીંડવું હોય તો એ અજીત એકસો સત્યોતેરનું છે. અને આ કંપનીને બે હજાર છમાં નેશનલ એવોર્ડ પણ મળેલો મળેલો છે, D D S R national award. અને કંપનીના આજે તેત્રીસ વર્ષ ઉપરની કે પાંત્રીસ વર્ષ જૂની કંપની છે, એટલે અજીત અજીત એ લગભગ એ પાંત્રીસ વર્ષ જૂની કંપની છે. અને આના વેરાયટીના આ અજીતના બિયારણ સર્વ સર્વ બિયારણો ખૂબ જ લોકપ્રિય થયેલા છે અને ખેડૂતો બિયારણની માંગ કરી રહ્યા છે કે ભાઈ અજીતના બિયારણ આપો, અજીતના બિયારણો આપો. તો આ હતી અજીતના નવી આવેલી હાઇબ્રિડ વિશેની માહિતી, અજીત એકસો અગિયાર, અજીત અગિયાર પંચાવન અને એકસો સત્યોતેર. તો આ ત્રણે ત્રણ બિયારણો ખેડૂતો વાપરો અને સારામાં સારું ઉત્પાદન મેળવો. હું Vishvas Agro Agency ધુડાભાઈ મારું નામ. અમારી એક ચેનલ આવે છે Vishvas Agro Agency kheti mahiti. જો આ માહિતી તમને સાચી અને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી કરીને બીજાને સારી અને સાચી માહિતી મેળવી મળી રહે. આભાર ખેડૂત મિત્રો, આવજો.